I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute.
હા હા, એકદમ પહેલી ધારનું ભરી નાખું ત્યાં સુધી હળવું હળવું લોટામાં જાય. એમ જ માં મારું બુટા તો બસ એટલું એટલું ભલે રાતું ત્યાં સુધી એકદમ વારી ભરી નાખું, ત્યાં સુધી ભઠોય કરી ટાટો પડે ને એકદમ. ગરાક આવે તો ગરાક હાથ તો ફાવે ને એમ. આટલું બરાબર છે એમ તો. હમ આટલાના પચાસ રૂપિયા ઓછા છે ભૂંડું કઈ. ખૂબ કમાણી છે, ખૂબ માતાની શોખન બસ. રૂપિયો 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 છે અમારે. અને હમણાં ઓલા ગાંડા તૂર આવશે મામો ભણો એની મને. પેલી ધારનું પાઈને દો ને ગાંડા તૂર કરી નાખું અહીંયા તો. પેલની ધારનું તો ડાયરેક્ટ સૈડી પાડે મારું બેટું હો. પથાર આવી એની મને આજુબાજુ ગામડામાં દારૂ વખણાય છે કે દારૂ પીવું ને તો કાળો ડોનનું પીવું ને દારૂ ના પીવું કે મારો બેટો કે એવું હાલે છે ને પહેલી ધારનું. એની મને એક પાલો પીધા પેલ તો એની મને સૈડા દેવા થઈ નાખ્યો. લીટ બોલાવતું થાય, લીટ બોલાવતું, પણ આપણું દારૂ એવું હોય એટલે વખાણ થાય ને કેમને વખાણાય ના થાય. ચેક કરવા ખોટી ઉધી રાખવા આવ્યો માતાની શોખન ભાઈ. ઓ મેન દારૂડિયા હવે વળ્યા છે, હવે એની મને થેલીઓ નહીં પડી દેવા હાલે હો. થોડોક ચાલુ કરી નાખું એટલે આમાં ભરાવો તો થાય ને.
હોળીના ઢોલ વાગ્યા રે, હો ગેંડલ દારૂડિયો, હો ગેંડલ દારૂડિયો.
પાણા માતાની શોખન મને તો પડે હવારની એવી નાળી તૂટેલી તે વાત મિલી છે.
હા મામા,
તને પડે ખબર તો છે હું સા પેલા દારૂ પીવું પછી મારો હમો દાડો ઉગે છે.
હા મામા, એમ તો હું વહેલો વહેલો આવ્યો તો ઓય એક
લેવા મને ચમ ના કીધું તાર, મને ચમ ના કીધું?
પણ પાછા હતા કુઈ ખોદવા આવી હતી ને તે એક લેવા આવ્યો તો તે ઓય તારસીબાની કુઈ મેં ખોદી, તે ખોદી અને બહાર નીકળવા કર્યું, ત્રણ દનો પડ્યો હતો અંદર ગડુકું ખાઈ.
એવું હતું તારચી બાન કુવી ખોદવા ચૂજ્યો હતો ને એમ? હા એવું થઈ ગયું હતું પાછું. માતાની શોખન પહેલી દારૂ હાલે એમ તો આજુબાજુ ગામનું દારૂ રહ્યું કે નહીં, એનાથી દારૂ કાળું ડોનનું સારું પાછું હો.
પહેલી ધારનું હતું. પણ મા
આજુબાજુ ગામડામાં કાળું ડોનનું દારૂ વખણાય.
મામા આ પીવા છે છોટી ઉધી રાતકો આવે છે.
હમ માતાની શોખન ખોટી ઊભી થઈ જાય નહીં, સાઈડો પડે હરખો.
હોવે અને મામા હવે આ દારૂ પીવામાં ઓછું ધ્યાન આલો ને, લુગડામાં આપણે થોડુંક ધ્યાન ને આલો.
હા પણ ભલે આપણે કુવી ઉગાડી ના આવે ની દારૂ પીધા શું કરે ભલે
પણ હવે બચત કરા, ગલો લાવવાનો એક.
ગલો લાવો રહી તો ભરશે હળવો હળવો હે.
હા ટેપે ટેપે સરોવર ભરાય કેતા નહીં.
એટલે એકદમ દારૂ કાળો ડોનનું દારૂ પીશે તારે મગજ મારું હમું થશે બસ બધું વિચાર ગલાન બલા
હાલો જાઓ. હા, ઉલો કાળો પાલે ને પાલે ભરવા ઢૂચ્યો તો ઢૂચ્યો અને મારો બેટો આટલું ક્રેડે છે.
કેવું.
મામા પીધા વગર થોડી ગયો કેમ તમન તો
હા એટલે આ સડી નહીં ગયું.
તો
અને આ ભમર સટો શિખર ખોટ મારા હારા આવા નાવો રાખે કાળિયા ખોટ તો કાઢ નાખ તારો બા ગરાગ સાંડ છે ગરાગ. આ ગુડો ઉતાર્યો પૂરો ફોડા અતાર અતાર મર
ફોટો આ તો હોવાનું વળી સુરતી ઉઠાડી તમે તો.
ફોડો નવું નવું પેરણ ફાડી નાખ્યું ને એક તો
ઈ તો ભારી અમને ખબર છે નવું છે. સો વર્ષ જ્યાં છે આ પેરણ ને,
તને મને ખબર ક્યાં બીજાને ખબર.
મને આ દસ વર્ષ છે પેરણ ને.
તાર મામી લેવા ગયો તાર પેરણ પહેરીને તો તારનું છે. આ બાજુ હવે બેસ કાળું આ બાજુ થેલી આ બાજુ
હા બેહો મામા. એ ચાલો પેલે ધાનનું આલ દે આપણને બીજું ને ફાયો મામા.
લાય લે કાળું તાર દારૂ અને પાછું પેલી ધારનું હાલ માતાની શોખન ન ગતું નહીં મજા આવતી નક. પેલા તો માતાની શોખન તમે કાળું કાળું ના કરશો. તમને આખા ગામમાં કોઈ મારા ટાળું ઉધાર નહીં હાલતું અને કાળું કાળું કરો છો ઉધાર ગતું નહીં હાલું. માતાની શોખન તમારે મારું દારૂ પીવું હોય અને વાત કરો છો પેલી ધારનું, હું અમે પેલી ધારનું દારૂ વેચું છું અને જો તમે પેલી ધારનું પી ગયા ને તો ટીવટો સારો નહીં રહે, પેરણ તો ફાટી ગયા પણ લીટ બોલાવશે લીટ સૈડા પર છે સૈડા તો કઈ ગાળ પીધો.
હોય તાર મામા વાત તો હાચી છે કાળુની. તમે ચા ત્યાં સંબંધ જ હારા રાખ્યા છે.
વાત હાચી એમ તો કાળું ટાળું આપણને કોઈ હાલતું જ નહીં
હોય આખા ગામમાં એક જ કાળું માણસ હારો છે તે આપણને હાલે છે. બાર ગામમાં સેટ કરે આલે આપણે ધાન કોઈ કુયું હુયું ખુદવા તોય
એમ તો હોશિયાર માણસ હો પાછો.
કાળું એટલે બાર ગામમાં નામ છે.
પૂછણું પૂછણું નાખ્યું હો મેં એમ તો કાળું.
મેં માર હાળ યારે પૂછ્યું
હે તાર વળી ક્યાં કર્યું પડે
હા મારે કર્યું તો આનું તમારે આનું
હે એ તો આ થઈ ગયું એટલે લાગે.
ઓય
કડાક થયો કડાક થઈ લ્યો.
મોલું મોલું લાગે
હમ
મામા.
આ તો સીધી ચોથી ધારું લાગે માતાની શોખન હો.
ના ના ઉલ્યો તપેલામ પડ્યું લાવો એ પેલી તારનું લાગે.
કાળો લાવા દારૂ એડો હવે.
ના હું તૂટે હરી આય તો
આ ધરતી માતા તું પાલવું પડે પોંડા. આ નાકમાં ખાલી લેતી આગળ હતી હે નથી સડી ગયો હે
ના મામા પેલી ધારનું જ ભારી કાઠું હો.
માતાની શોખન મારે ઉપર સોટીના બે બાલ રહ્યા ને ઊભા થઈ ગયા.
એમાં આ તડકે આ તડકી આવે ને એટલે નીકળી ગયું.
હમ લાય લાય પસાને દાણી પરી થોડી
કાળું માર્યા વગર ને સાને મને હતાડી પીધો નથી. મામા લાવો બીજો ગ્લાસ લાવો.
વધારા બાજી આ ફરીને મીચો બાપરે.
મામા પેલો તમે ગ્લાસ પીરો, પેલો તમે પીરો.
પણ મારે કોટડો ભરું ને એટલે મારે આંતરડા શેરા પડાલ છે ઓલરેડી પહેલેથી.
છોટી ધાપકો આવે છે.
મામા આને પાર ને આવે.
હા, અને આ તો માતાની શોખીન ઓનું કેટલું પડે નહીં. થેલી થેલી બહાર છે, થેલી આ પડી ભોડા કાળું થેલીયું નું હરો
થેલી મારો બે બે કાળો કે બે.
મારી એની પીને હે ઓની લાઈ થેલીયું છે ને.
મામા આમ આમ
આ હે
મામા ફોડો આ તો આમ હોગન તોય નશા ચડી જાય.
હમ
ડીએપી લાઈશું લાગે કે એરિયા મામા એમ ને આમ યા દારૂડી આમ તોડ્યા.
હમ કેમ?
મામા આમ આમ ગયા
હા, હમ કંટ્રોલ કોના કંટ્રોલ.
મામા.
હા,
બાકી કાળું નું દારૂ એટલે
માલ થેલી માલ
મામા પણ પૈસા પચાસ રૂપિયા જ છે.
એ તો આપણે વાંધો નહીં, આપણે કાળો દી કોમેડી છે પરા તાવ મામો ભેગો ભોળો ટેન્શન લેવાનું નહીં.
ખાતું હે દસ ને.
માતાની સોગન એટલું કડક બનાવે છે તે વાત મેલી ગઈ. ભણા લે તે કાંઈ તું તાર.
મામા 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 પણ આ ત્રીજી થાય મારા દોઢ તમારા હો હજી હે સડશે કાળું કન પાછા.
હા, કશો વાંધો નહીં, કાળોનો અડો ઈ મામા ભાણાનો અડો, તું તાર ટેન્શન ના લઈશ.
મામા
હમ બે કુવ્યું વધારે ગાળ છે પણ દારૂ કાળું ડોનનું પીવાનું. ભણા તને ખબર નહીં હોય, કંટિયા પાછા એક પાટું
હા મામા હમ કંટ્રોલ મામા કંટ્રોલ.
આ વધારે થોડીક એમ જ થઈ ગયો.
ઓય ભેંસું ને હમણાં
આમ કરીને આમ કરીને આમ આમ કરી એક પાટું મેકે ને
કાળું નું હમણાં ઓલું બેગડું પાડો નથી.
હો ભણા મારી વાત આપે, આમ કરીને આમ કરી એક પાટો મેકે ને પછી આ ફૂટનું ભેંચડો ભેણ વખત પાડો છે.
મામા ભેણ બખત તો ભલે પચાસ ફૂટ નું ભાવ
હમ આ આ કંઢિયા ને એમ તું એટલી હતી પેલા.
મામા, પણ તમારી વાત ખોટી છે ઓ બાકી.
હમ
એટલે મામા કંટ્રોલ માં રહો, બે જ દીધી છે હતી તો તમારી વાત ખોટી છે પાછી.
ચમ
કંઢિયા ગાદા વાલતા ભેતડા ના પાલતા.
અચ્છા હોય ને.
અહીં તો અમારા દેવા ધવનીય પાડે હાલે આમ ભેતડે પાતું સોલા ને તો ભેતડે બે કટકા ખાઈ નાખો અને દિયા સાતીના બે બટન ખોલો ને તો હતા ઈ નહીં પાછા હો.
હા, માથાની શોખીન. હા પાણા એક વાત કહું, એ છાતીના બટન બે ખુલે ને તો આખું પેરણ ભય પડી જાય, કારણ કે આખું પેરણ બે બટન ઉપર ટકી રહ્યું.
હા હમ મામા મસ્તીના મૂડમાં મૂડ નથી ગતું હો પાછા.
પણ તાજ તો ખરી આખા પેરણમાં સાત આઠ બટન આવે, ની માઈને એક ને બે બટન છે. ભાઈ બે બટન ખુલો પેરણ ચી બાદ રહી તો કે.
મોમાં તો ઉનાળો છે ને ઉનાળો એટલે એસી ની હવા આવે ને એટલે રાખ્યું છે.
ભોના
મામા ઉભો થા પોદા.
કંટ્રોલ ભોના, આટલું બધું ભોના પીવાનું ના હોય.
એટલે મામા મારી લેશો, પણ તમે પાડો છો ને મને ભેગો પાડો છો. મામા
હમ
એ મારા
હવે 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 આપણે ટક્કર લાવી, આપણે
મામા ઉઈ જા.
રોટલા પાછા ખાઉં છું.
એટલે મામા ઉભો થા પોદા. એ મામા કંટ્રોલ કરી ઉભો થા, ઉભો થા પોદા.
ભાત લઈને આવી તાર મામી.
પોથલા બે આ કાળુ ના હદે બેઠા છો.
એટલે મારી ભમરા થેલીઓ ભાતેરો કાળું તો મને એમ કે તાર મામી ભાત લઈને આવી, ત્યાંમાં મને તો ઉઠાડ્યો છે. તું શું તું શું કરે હું હું પી ગયું છે આટલું બધું? હું હા,
મામા મને ચમ મારે?
તાર મામા ઉપર તે હાથ ઉપાડ્યો, તને આવડો મેં મોટો કર્યો અને તે તાર તાર મામા ઉપર તે શરમ ના આવી, શરમ ના આવી.
ઓ મામા મામા
તારે તારે વધવું દોય,
ઉભો થા. કંટ્રોલ લેતો નહીં, મને જ છે.
તારે વઢવું દોય. સામી સાતિયા આવતો રે, ચીડથી ઘાના કરીશ.
બાપા ક્યાં ચેરથી છોડ્યું? લે લે બેલું બીજી.
સામી સાતિયા આવતો
આ તો શું મામા, હું તમારો ભણો હારો પણ થોડું સડી ગયું ને એટલે એક સોરી પડી.
પાવર મને મને છોડે, મને મને છોડે, પાવર કરે મારી બેટી. હા, મને મને છોડે છે, મને મને.
અંદાજ મામા, એ મામા કેમ આપણે બે વાંધો
હા, ચીલી પીજા પોડા,
મેં ટાઈમ પીધું.
એક રૂપિયો નહીં યાર, મારો માટલા બાટલા ફોડી નાખીશ.
એ મામા
કાયમ ના કરાક થા ગાવતા
ઓલી વેરસી વેરસી બાઈ કુઈ ગાવાનું કીધું.
વેરસી ભગત નહીં કોઈ ગાળે જ પૈસા હાલ છો વચ્ચે જ કોઈ તારો બાય રૂપિયો નહીં હાલે.
કાલો બાર મામા ભલે વ્યવહારના હારા ને રે, મારા ઉપર વિશ્વાસ છે તને, હું તું તરલ જઈશ.
કરો તમે નથી ઢીવટાના ઠકાણા કે નથી પેરાના ઠકાણા, કેટલું પીપી કરશો? મારે તો બધું વેચવાનું છે, પણ તમારે તમારું તો જોવું નહીં કાંઈ.
એ મામા હું ધારાસભ્યને કોઈ ગાવાનું જવાનું
હા, તારસી મહાણામ દાતો.
તો આ બાના પડશે છે પટના. ઉભો થા, કંટ્રોલમાં રે, ઉભો થા.
હે,
એટલે મામા પણ મેં ત્રણ ભીધી છે ને તે બે ભીધી છે તો પોતા ભણવા ન રહેતો.
મેં તો ચા પીધું જ છે હજી.
એટલે ભીધું ઘણું ભીધું છે.
હા, ચના કુવા.
હા હે ધારાસભ્ય
હા, તારસી મહાણામ દાતો
તારા બા
માર વિશે બોલ હતી.
ના કાળું ના કોણ ભરશે?
હવે ઘરી જાતા રહો, કેટલું પીધું છે તમે તો. તે જો એમ તો.
મામા એ મામા હા
હા, એ ભાના ચાકન જો તો કુવા ગાળવા તું પૈસા
ધારસી બસ રૂપિયા એને આલ્યા, અડધી ખોદીને મેં મેલી.
તારસી બેસર અહીંયા પાલે રે તો
ના ધારસી હુડા રહ્યા ને એટલે વાંકલે વાંકલે દેરિયા ટટુ બટુ થાતા નથી આવતા.
અહીંયા જો તો અહીંયા કણ જો તો તારા બાનો કરાક છે, તારા તારા બાનો કરાક છે.
ઓવે ઓવે એટલે
તારે ચાર આવવાનું હતું? એ મારો કરાક છે, હું ખુદ વાર આવવાનો હતો. અહીંયા કીધું હતું મેં કીધું બે દાડામાં આવું છું, મારે કામ છે હમણે.
મામા તમે ચમ એટલે બોબા બાધા હાલે એમ બાધા આલે કરતા હતા તે મન કે તું આય બટી, તારા મામા તો કઈ સમજતો જ નહીં.
હા, પણ તારે તારે ચા તારે હા ફરી ગયા. તારે ચા આવવાનું આવે, તારે ચા આવવાનું આવે છે? મને ખબર હતી, મને મને ખબર નથી. મારા ગરાક લઈ જાય, મારો સારું મારા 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 ગરાક લઈ જાય, મારા ગરાક લઈ જાય.
મામા
આ તારા બાનો મારા ગરાક બધા મારા ગરાક લઈ જાઓ. મને એક હમો રોટલો ના ખવાય અને એના ઘરે જાતો નહીં.
મામા મારી
કેમેરા મારો એના ઘરે જાતો નહીં, મારા ગરાક બધો લઈ ગયો.
મામા એ મામા
આ તો મારી નાખું, લઈ લઈશ ગજુ, મારા ગરાક લઈશ. એ પાણા પાના એ પાના પાના એ પાના પાના
આમ આયરો મામા આયરો આમ આયરો
મને કુહ લાઈન મેટાડે તું
સાની રહી રપ આ કારણ આ કારણ કઈ ગયા બોલે
તારો બા છે અહીંયા તારો મારા હારા સણોને ખબર નહીં, અલગ વાત અડે છે. તારે છે અહીંયા દાવાનું આવે, તારે છે દાવાનું આવે.
બાબા કાક ઓલા મામા ઈ પણ લોહી પી ગયો તો તારથી ધુડા ઓલા હુડા
કુડિયાનો લઈ તો હું મને કહે તું કાયમ મીર્યું,
મને તો કે તારું મામા ને મારા બધા હારામ હારી છે. કોઈ હેડો હારા હારી હોય કરી નાખે તમારું હારા હારી.
પણ તારા મામાનો કરાક હતો એટલી ખબર ના પડે તને, એટલી ખબર ના પડે.
ચાર ને શું વળગાડ્યા રાખે બધા ખબર નહીં પડતી.
હવે હવે ખૂબ થઈ ગયો. હવે આનો એટલે એ આ તો સીઆઈડી વાળા આવેલા છે. દોડવા જે મારા બેટા નચી રીડ પાડવા આવતા હશો. પોલીસ પોલીસ વાળા હોત તો છૂટી ગયો. તો સીઆઈડી વાળા મારા હાથના પગના નખ બખ લઈ લે, આપણી કારી ના લાગે, આપણે દોડવા છે.
હવે મામા
હા કોના આ તો ઓલા સીઆઈડી વાળા આવે એવા નહીં, આમ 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 કરતા કરતા આવે નહીં મારા બેટા.
હા બે દેખાય ઓલા આયા ભાવ હેડો નાખે અભિજીત ને એસીપી પ્રતિમન આવે
આ ભીતિક આમ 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 સીઆઈડી વાળા કરે હે,
આઈ જાય છે હેડો ઊભા થો
આ બે આવતા હશે.
કાળુ ના એટલે આપણે તો
કાળું થાય મને આપણે ગાવે છે.
હેડો યો તળો મામા મામા.
સાહેબ, આખા આજુબાજુના તાલુકાના જિલ્લાના બધાના દારૂના અડ્ડા બંધ કરાઈને છે આપણે.
વાત હાશી હો.
હવે એક જ ગામ રહ્યું છે.
આજુ ગમ પાક આપણી પાસે કેવી છે દયાની પ્રતિમનની હે બધા અડાને જ બંધ કરાવી નાખે એમ તો આપણે.
આરી હા હમ હોય સાહેબ, પણ આ ગામમાં છે ને માણસ એ બહુ માથા ભારી છે દારૂનો અડ્ડો વાળો.
હા હું એ નામ આભલ્યું તું કે કાળો ડોન ના કરી હાથ નાખવાનો છે આપણે.
હાથ છે આખું બધું નાખવાનું છે.
માતાની શોખન જો હાથ આવી ગયો ને તો તો આમ કરીને આમ
મારું ને તમારું મેળો તમે તો.
આમ કરીને આમ પેટમાં હાથ કાઢી અને આ આતડે આતડે બારા કાઢી નાખીશ, જણા જણા કટકા કરી.
હા હા તણા સાહેબ, પણ એ કાળો ડોનનું બાર ગામમાં નામ છે.
હા નામ તો પડે આપણું કઈ ઓછું નહીં.
આપણે એક ગામમાં નહીં રહેવા દે, સાવા થાશે.
હા ચાલ ઉવે
હાલો લ્યો જાશે આ રહ્યું હોય સાહેબ.
હા
આજ મને તમે કાંઈક નહોતું કરીને આયા એવું લાગે.
પણ નહોતું તો કઈ નહીં, નહીં આવ્યો વળી તો
નહીં, એ વાત સાચી તમારી. તમે પણ આ જીવતાની જગ્યાએ પેન્ટ પહેરીને કેમ આયા હતા?
એ કાંઈ આશી વાત આમ તો એમાં કેવું છું ખબર છે, મારું હારું રાતે લોટ થવાનું થઈ ગયું.
હા હા,
એ પાછું શેમાં ખબર છે, સપનામાં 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 ભોડા લોટે ગયો ફરો ને એ તો બગાડે તને ખબર છે ભોડા ઢીવટો મારા કને એક જ
તે દીવટો બગાડ્યા પરો. એ વાત સાચી તમારા કન દીવટો એક આવી છે.
એ પહેરીને તો હેઠો પહેરીને નવાઈ ની ભોડા આ ડ્યુટી ની ભાવી પડે ને.
હાલો લ્યા કૂદો.
હે
હે હે મામા, હે એ એ આ ખાટલો કૂદવાનો છે હવે.
હા તો મામો એમ હે
હવે હવે દ્યો સાહેબ, સીધે સીધા કાળું ના દે.
ચી વાત છે. દયા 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 ઉભો રે ઉભો રે
બોલો સાહેબ.
લખી ગયો ભોડા ઉડા ઉડા દા કાતરી કાતરી મિલ કાતરી મિલ.
સાહેબ કાતરી તો નહીં, પણ મારા બાપની સોગંદ તું પાડું ના આવતો.
હા
અહીં પાડ્યો તું સાહેબ.
થાતો રહ્યો માતાની ચોકન તારા યાર જૂઠું બોલે તો જ
હેલો લ્યો સાહેબ, આ માટલા બાટલા મોઢા કઈ નાખો.
મારો ભાગી ગયો પણ દયા કુછ તો ગડબડ હો સાલા.
ના સાહેબ, ગરબડ ની ચા આણો છો? આખો હડો પકડ્યો તોય કે કુછ તો ગરબડ છે. શાક વીતી કેમ
પ્યોર માલ વાપરે મારો બેટો હો. હે ફેંચી મારી બધું ફેંચી માર, કઈ જોવે જ નહીં. આ નાશ કરે મારા બેટા નાશ. અને હે મારા બેટા એમ કેટલી ધારનું દારૂ આવતું હશે તે આખો વાલ મેચ્યો છે જોઈ તો.
સાહેબ?
હા
આ તો પૂરો ભરીને બંબો આવે. આ તો આખો બાર ગામમાં સપ્લાય થઈ હતી.
એવું હોય આ મોટો હડો હાર્યો નહીં ગામ ગામ ફોડી જ નાખ તું તારે.
હોવે હોવે હોય સાહેબ,
એસીપી પ્રતિમનનો પાવર તે જોયો ને હવે
જોયો બટન તૂટી જાય છે, રેવાય. હાલો લ્યો હવે લાય છે.
એસીપી પ્રતિમન દયા હોય કે નહીં ત્યાં સુધી ક્યાંય હડો થાલું ના રહે.
હા સાહેબ, આ દરવાજો છે ખાટલો છે?
હા એ તો બાપડા ભલે ઉભા રહે હવે ઉભો રહે એટલે હવે આગળ લે આડે રેડ પાડવા દો હવે.
હેલો લ્યો.
હેડ.